આજ રોજ ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થઈ. વિદ્યાર્થીઓને પોલીસ પરિવાર દ્વારા પુષ્પ અર્પણ કરી શુભકામનાઓ આપી. આજરોજ ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થયો છે. સમગ્ર ગુજરાતમાં લાખો વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે, ત્યારે આજરોજ બોટાદના સ્વામિનારાયણ ગુરુકુળ શિક્ષણ સંસ્થાન ખાતે પરીક્ષાર્થી વિદ્યાર્થીઓને ચોકલેટથી મીઠા મોઢા કરાવી, પુષ્પાપી પોલીસ પરિવાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને પરીક્ષામાં સારા પરફોર્મન્સ માટે શુભકામના પાઠવવામાં આવી હતી.
બાપુ, આજે દસ અને બારમાની પરીક્ષા યોજાઈ રહી છે, તેના વિશે શું કહેશો?
દર વર્ષની માફક આજથી ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થઈ રહી છે. તેમાં ખાસ કરીને આ વખતની જે પરીક્ષા છે એમાં હેતુલક્ષી પ્રશ્નો છે એ વીસ ટકાની જગ્યાએ ત્રીસ ટકા પૂરાઈ રહ્યા પૂછાઈ રહ્યા છે અને ધોરણ બાર સાયન્સ માટે એ બધા જ વિષયોની પરીક્ષા એ ફરીવાર પાછા આપી શકશે અને સામાન્ય પ્રવાહની અંદર પણ બે વિષયની પરીક્ષા આપી શકશે. એનાથી વિદ્યાર્થીઓમાં, વાલીઓમાં સરકારના હકારાત્મક નિર્ણયને કારણે બહુ સારો ઉત્સાહ અને ઉમંગ છે અને વિદ્યાર્થીઓ પણ એવી મહેનત કરી રહ્યા છે કે જેને કારણે ચોક્કસ ગુજરાત રાજ્યનું, બોટાદ જિલ્લાનું અને સ્વામિનારાયણ ગુરુકુળનું પણ શ્રેષ્ઠ રિઝલ્ટ આવશે એવી આજે દરેક વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક સાથે અભિવાદન કરવામાં આવ્યું, ગળા મોઢા કરાવવામાં આવ્યા અને ભગવાનની પાસે પ્રાર્થના કરવામાં આવી કે સર્વે ભવંતુ સુખીના, દરેક વિદ્યાર્થીઓ ભણી ગણી અને ખૂબ આગળ વધે એવી આજે ભગવાનને પ્રાર્થના સાથે ધોરણ દસ અને બારના બારમા ધોરણના વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. અસ્તુ. જય સ્વામિનારાયણ.